વલસાડમાં મધમાખીના ઝુંડે દોડાદોડ કરાવી. કોલેજ કેમ્પસમાં છાત્રાલય પાસે આવેલા લીમડાના ઝાડમાં રહેલા મધપૂડા ઉપર સમડીએ અટેક કરતા મધમાખીએ હુમલો કર્યો. વલસાડના તિથલ રોડ ઉપર કોલેજ કેમ્પસમાં આવેલી હોસ્ટેલ પાસે એક લીમડાના ઝાડ ઉપર છેલ્લા ત્રણ વર્ષથી મધપૂડો આવ્યો છે. આજુબાજુમાં એક સમડી છેલ્લા બે દિવસથી મધપૂડા ઉપર વારંવાર અટેક કરીને મધપૂડાની છેડતી આવી છે. આજે પણ સમડી દ્વારા મધપૂડા ઉપર અટેક કરતા કોલેજ જતા માર્ગ ઉપર મધમાખીઓ એકાએક દોડી હતી. રસ્તામાં આવેલા સાડત્રીસ વર્ષીય મહિલા અને કોલેજમાં અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓ ઉપર મધમાખીઓએ હુમલો કર્યો હતો. જો કે આ સમય દરમિયાન સ્થાનિકોએ ફાયર એક્સટેન્શન સિલિન્ડર તથા મસાલાનો ઉપયોગ કરી મહિલાને હેમખેમ પ્રકારે બચાવી લેવાઈ હતી. ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરાઈ હતી. ઇજાગ્રસ્ત મહિલાને વલસાડની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. આ ઘટના બાદ ગણતરીના કલાકોમાં જ અન્ય એક મહિલા તથા એક યુવક ઉપર મધમાખી દ્વારા હુમલો કરાયો હતો, જેમને પણ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની અલગ અલગ ખાનગી હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સમગ્ર બનાવની જાણ ગ્રામ પંચાયતના સરપંચ ધર્મેશ પટેલને કરાતા તેમણે એક્સપર્ટ તથા વલસાડ નગરપાલિકા ફાયરની ટીમને ઘટનાની જાણ કરી હતી અને વહેલી તકે યોગ્ય નિકાલ લાવવા માટે તજવીજ હાથ ધરી હતી. સમગ્ર બાબતે કોલેજના વિદ્યાર્થીઓ તથા આસપાસના રહીશોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘટનાને લઈને કોલેજમાં વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી હતી.
હા ભાઈ, હા.
આજરોજ કોલેજ કેમ્પસની નજીકમાં એક ઝાડ પર જંગલી મધમાખી બેસેલી હતી. એમાં એક પક્ષી દ્વારા એને ઉડાવવામાં આવેલી અને એના કારણે જે કોલેજોમાં જે સ્ટુડન્ટો જાય છે એની ઉપર મધમાખીએ એટેક કરેલો હતો. એની અંદર બે જણા એમાં ઇન્જર્ડ થયેલા છે અને એમને એકસો આઠ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા. મધમાખીના નિકાલ માટે જે એના જૂના જાણીતા એના જે મધ મધ કાઢે છે એમને સાંજે બોલાવવામાં આવ્યા છે, તો એમના દ્વારા એ મધને અહીંથી ઉડાવીને બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે.
ઓગણીસમી ડિસેમ્બર ઓગણીસો ને એકસઠમાં પોર્ટુગીઝ શાસનથી દમણ દીવ અને ગોવાને મુક્તિ મળી હતી, જે બાદ ઓગણીસમી ડિસેમ્બરના રોજ દમણ દીવનો મુક્તિ દિવસ ઉજવાય છે. દમણ દીવના મુક્તિ દિવસના ઉપલક્ષમાં હર વર્ષની જેમ આ વર્ષે પણ નાયલા પારડીના યુવાનો દ્વારા દમણ, ગુજરાત અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજના લોકોમાં એકતા અને આપસી મિત્રતા વધે તે ઉદ્દેશ્યથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું મોટી દમણ નાયલા પારડી વિસ્તારના બિરસા મુંડા ગ્રાઉન્ડ ખાતે આયોજન કર્યું હતું, જેમાં દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. માજી સાંસદે તેમના ઉદ્બોધનમાં આદિવાસી સમાજને વિશ્વાસુ સમાજ કહીને સંબોધ્યા હતા અને આદિવાસી સમાજને વધુ શિક્ષિત થવા પર ભાર મૂક્યો હતો. વધુમાં તેમણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આશીર્વાદથી પ્રશાસક પ્રફુલભાઈ પટેલની દીર્ઘદ્રષ્ટિથી બનેલી નમો મેડિકલ કોલેજમાં અભ્યાસ કરી ડોક્ટર બનેલા આદિવાસી સમાજના દીકરા દીકરીને પણ અભિનંદન પાઠવ્યા હતા. માજી સાંસદે ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક અને ઉપસ્થિત આદિવાસી સમાજની ક્રિકેટ ટીમના રમતવીરોને શુભકામનાઓ આપીને પીચ ઉપર નાળિયેર ફોડીને ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. માજી સાંસદે ટોસ ઉછાળી બંને ટીમોના ખેલાડીઓને બેસ્ટ ઓફ લક આપ્યા હતા. આદિવાસી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ ચાર દિવસ સુધી ચાલશે અને આ ચાર દિવસમાં વલસાડ જિલ્લાના આદિવાસી સાંસદ ધવલભાઈ પટેલ અને ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર પણ ઉપસ્થિત રહેશે એવી માહિતી ભાવિક હળપતિએ આપી હતી. આ અવસર પર આદિવાસી સમાજના પ્રમુખ ધીરુભાઈ ધોડી અને કલ્પેશ સીતારામ સહિત આદિવાસી સમાજના લોકોની ઉપસ્થિતિ રહી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દમણ, વલસાડ અને મહારાષ્ટ્રની કુલ બત્રીસ ટીમો ભાગ લેશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ ચૌદ, પંદર, એકવીસ અને બાવીસ ડિસેમ્બરે મેચો યોજાશે. બાવીસ ડિસેમ્બરે ફાઇનલ મેચ યોજાશે. વિજેતા ટીમો અને શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને પુરસ્કારોથી નવાજવામાં આવશે.
સમયની ટુર્નામેન્ટ ચાર દિવસની ટુર્નામેન્ટ છે. ભાઈ કીધું ઓગણીસ ડિસેમ્બર આપણે આઝાદ થયા એના અનુસંધાનમાં જે દર વર્ષે ક્રિકેટનું આયોજન કરે અને મને બોલાવે. ભાઈ ભાઈ એમ કીધું કે સમય કાઢને હોય તો મારી પાસે સમય જ છે ભાઈ, તમારે સમજી જવાનો હોય.
આ જે ટુર્નામેન્ટ અમે આયોજન કર્યું છે એ દમણ જિલ્લા અને ગુજરાત સાથે મળીને, મતલબ કે આદિવાસી સમાજનું ટુર્નામેન્ટ છે, દર વર્ષે રમાડીએ છીએ. આ ટુર્નામેન્ટ ખાસ કરીને નાઇન્ટીન ડિસેમ્બર એટલે કે દમણ દીવના આઝાદીના પર્વને લઈને અમે એનું અનુસંધાનમાં જ રમાડીએ છીએ. અત્યારે આપણી રજા નથી ઓગણીસ તારીખે, એટલા માટે અમે શનિ રવિ ચૂઝ કરીને બે શનિ રવિ લીધા છે. અને દમણ અને ગુજરાત આ વખતે પહેલી વાર એવું થયું કે મહારાષ્ટ્રથી પણ બે ટીમ આવી રહી છે અમારે ત્યાં, અને આવી રીતે બત્રીસ ટીમનો અમે સમાવેશ કર્યો છે આદિવાસી સમાજની અંદર. જેમ કે ગુજરાત, સાઉથ ગુજરાત ઝોન અમે સાથે અમે ત્યાં પણ સમિત થાય છે, એ લોકો પણ ત્યાં સમિત થાય છે. અને આવનાર દિવસમાં જો રજા હશે તો નેક્સ્ટ સન્ડે ધવલભાઈ પટેલ પણ અહીં આવવાની વાત થઈ છે, એ પણ આવી રહ્યા છે એવી અમને અમારી સાથે વાત થઈ રહ્યું છે, કારણ કે ગુજરાતની ટીમ પણ અહીં આવી રહી છે એટલા માટે. અને પાટકર સાહેબ સાથે પણ વાત થઈ છે, એ પણ જો સમય મળશે તો એ પણ અહીંયા હાજરી આપશે. આ છ ઓવરની મેચ રમાડી રહ્યા છે, પરંતુ સમયના અનુસંધાને અમે સમય દિવસ પણ નાના છે તો પાંચ ઓવર કરી રહ્યા છે. આ ચૌદ, પંદર અને એકવીસ, બાવીસ.
ડુંગર પર ગામના જાધેડની લાશ ડિકમ્પોઝ થઈ હતી. વલસાડ પોલીસે સ્કેચ બનાવી નાસિક સુધી તપાસ કરી, ખેડૂતે માનસિક બીમારીમાં પગલું ભર્યાની શક્યતા. કપરાડા તાલુકાના મધુબન જૂથ ગ્રામ પંચાયતની રાયમલ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા એક ડુંગર ઉપરથી પસાર થતા સ્થાનિક લોકોને દુર્ગંધ આવતી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક ગામના અગ્રણીઓ અને નાનાપોંઢા પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. નાનાપોંઢા પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી છે. એફએસએલની ટીમની મદદ લઈને અજાણ્યા યુવકની ડિકમ્પોઝ હાલતમાં મળેલી લાશનો કબજો મેળવી આજુબાજુના વિસ્તારમાં પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. લાશ પાસે આવેલા ઝાડ ઉપર ફાંસો ખાધેલાનું દોરડું મળ્યું હતું. લાશના ગળામાં દોરડાનો ભાગ મળી આવ્યો હતો. પ્રાથમિક અનુમાન મુજબ અઠવાડિયાની અંદર અજાણ્યા શખ્સે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું. નાનાપોંઢા પોલીસની ટીમે એફએસએલની મદદ લઈને લાશનું પીએમ કરાવીને આજુબાજુના વિસ્તારમાં પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. ઘટના સ્થળે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ ઘટના સ્થળની મુલાકાત લઈને ઘટના અંગે જરૂરી માહિતી મેળવી સમગ્ર ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ કર્યો હતો. નાનાપોંઢા પોલીસ મથકના પીએસઆઈ આરબી પરમારના નેતૃત્વમાં ગામના લોકોને લાશનો સ્કેચ બતાવી ચેક કરવાતા દેવજીભાઈ અર્જુનભાઈ ખાંજોડિયા હોવાનું જાણવા મળ્યું હતું. મગજની અસ્થિરતાને કારણે રખડતું ભટકતું જીવન જીવતા હોવાનું સામે આવ્યું હતું. સાથે જ આધેડ ઘણી વખત ઘર છોડી જતા હોવાનું અને પાછા ઘરે આવી જતા હોવાનું સામે આવ્યું હતું. ગામના અગ્રણીઓએ લાશની ઓળખ કર્યા બાદ દેવજીભાઈના દીકરા રહીમભાઈએ લાશને ઓળખી બતાવી હતી. દેવજીભાઈએ જે દોરી વડે ફાંસો ખાધો તે દોરી પણ દેવજીભાઈના દીકરાના રહીમભાઈના ઘરની દોરી હોવાનું જણાવ્યું હતું. રહીમભાઈના જણાવ્યા અનુસાર દસ વર્ષ પહેલાં દેવજીભાઈએ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, ત્યારે પણ સ્થાનિક લોકો અને પરિવારના સભ્યોએ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. દેવજીભાઈ પહેલાં ખેડૂત તરીકે જીવન વિતાવતા હતા. માનસિક અસ્થિરતાને કારણે છેલ્લા એક વર્ષથી દેવજીભાઈ રખડતું જીવન જીવતા હોવાનું સામે આવ્યું હતું. વલસાડમાં છેતરપિંડી કરી હાઈફાઈ લાઇફસ્ટાઇલ જીવતા યુવાનની પોલીસે ધરપકડ કરી. વલસાડ રૂરલ પોલીસની ટીમે છેલ્લા છ મહિનાથી નાસતા ફરતા છેતરપિંડીનો વોન્ટેડ આરોપી એકા ડબલ પૈસા કરી આપવાની લોભામણી લાલચ આપી છેતરપિંડી કરીને ભાગી છૂટેલ આરોપીને વલસાડ રૂરલ પોલીસની ટીમે આણંદથી ઝડપી પાડ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ તાલુકાના નવેરા ગામના હનુમાનજી મંદિર ફળિયામાં રહેતો વિશાલકુમાર રાજેશભાઈ મોહનભાઈ ધોડિયા પટેલ તેઓએ એમના મિત્રો પાસેથી એકથી ડબલ પૈસા કરી આપવાનું કહીને છ મહિના અગાઉ રૂપિયા આઠ લાખની છેતરપિંડી કરીને ભાગી છૂટ્યો હતો, જેની ફરિયાદ વલસાડ રૂરલ પોલીસ મથકે નોંધાઈ હતી. અને આજ વિશાલ લોકો સાથે છેતરપિંડી કરી તેઓના પાસેથી ગોવા, ઓરિસ્સા, મધ્યપ્રદેશ વગેરે વિસ્તારમાં છેતરપિંડીના પૈસાથી હાઈફાઈ લાઈફ જીવતો હતો અને મોંઘીદાટ કાર અને બાઇક લઈને ફરતો હતો. એમને પકડવા માટે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જીતિયા તથા તેમની ટીમના કૃપાલસિંહ રામદેવસિંહ ચુડાસમા તથા ઉમદેવસિંહ નિર્મલસિંહ એમની ટીમ દ્વારા બાતમી મળેલ કે વિશાલના મોબાઈલનું લોકેશન આણંદ જિલ્લામાં દેખાડતું હોય, જેને લઈને રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચીને ભાડાના ઘરમાં રહેતા વિશાલને પકડી પાડ્યો હતો અને વલસાડ રૂરલ પોલીસ મથકે લઈ આવી આગળની વધુ પૂછપરછ હાથ ધરી છે.
શરાબ કબાબના શોખીનોના કારણે થર્ટી ફર્સ્ટ દરમિયાન દારૂની માંગ વધતી હોય છે, ત્યારે બુટલેગરો પણ ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે. ત્યારે ગેરકાયદેસર થતી દારૂની હેરાફેરી રોકવા વલસાડ પોલીસ એક્શનમાં આવી છે અને ગત રાત્રે કેરેટની આડમાં ટેમ્પામાં સંતાડીને લઈ જવાતો લાખો રૂપિયાનો દારૂ કબજે લીધો, ચાલકની ધરપકડ કરી દારૂ ભરાવી આપનાર અજાણ્યા બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ એલસીબીની ટીમ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના Bagwada national highway number forty eight પર વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળો tempo number H R double six C six four six seven આવતા તેને અટકાવ્યો હતો અને તલાશી લેતા ટેમ્પામાં બસો જેટલા ખાલી કેરેટની આડમાં સંતાડીને લઈ જવાતું વિદેશી દારૂના બોક્સ નંગ પંચ્યાસી, જેમાં બોટલ નંગ ત્રણ હજાર બસો ને ચાલીસ, જેની કિંમત રૂપિયા બે લાખ છોતેર હજારનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે કિંમત રૂપિયા સાત લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા નવ લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી ચાલક સુભાષ રામદાસ મોતીલાલ પાલ રહે મિર્ઝાપુર હારડોઈની ધરપકડ કરી છે અને આ દારૂ ભરી આપનાર અજાણ્યા બે જેટલા ઈસમોને પોલીસે મોબાઈલ નંબરના આધારે વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. દમણમાં માછીમારોને બચાવવા ભારતીય કોસ્ટગાર્ડે દેખાડી તત્પરતા. ભારતીય કોસ્ટગાર્ડે દરિયામાં દસ કિલોમીટર અંદર જઈને ઘાયલ માછીમારને મદદ કરી તેને સુરક્ષિત બહાર કાઢ્યો. માછીમારીની બોટ રાધે કૃષ્ણામાં એન્જિનમાં આવેલી તકનીકી ખામીના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં માછીમાર ઘાયલ થયો હતો. ભારતીય કોસ્ટગાર્ડે સમયસર પહોંચીને ઘાયલ માછીમારની જાન બચાવી. આ બચાવ કામગીરીનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં કોસ્ટગાર્ડની તત્પરતા અને માનવતાની મિસાલ જોવા મળે છે. ઘાયલ માછીમાર રણજીત દામા માલકારીને તરત જ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને ત્યારબાદ દહાણુની ગ્રામ્ય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સમયસર મળેલી સારવારના કારણે માછીમારનો જીવ બચી ગયો હતો. ભારતીય કોસ્ટગાર્ડની આ સાહસિક અને પ્રશંસનીય કામગીરી ચારે તરફ વખાણાઈ રહી છે.